નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા. આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું ધોરણ 12નો એક ટોપિક ફંક્શનનો, ખાસ કરીને ડિસ્ક્રાઇબિંગ ટાઈમ. યસ, નામ પ્રમાણે જ તમને ખ્યાલ આવી જાય, ડિસ્ક્રાઇબ વર્ણન કરવું અને ટાઈમ એટલે સમય. સમયનું વર્ણન કરવું હોય એવા ટાઈમે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. યસ, તો બધા જ ફંક્શનમાં અમુક એવી કીવર્ડ હોય છે, અમુક એવા હિન્ટ હોય છે જેની મદદથી ફંક્શન તમે આસાનીથી ઓળખી શકો છો અને એ કીવર્ડને આધારે તમે એક્ઝામમાં સરળતાથી માર્ક્સ પણ લઈ શકો છો. યસ, તો જોઈએ કયા એવા કીવર્ડ છે અને કઈ એવી વાક્ય રચના છે જેને આધારે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ ફંક્શન સમજવામાં ખૂબ જ સરળ પડે છે. યસ, તો તમે જોઈ શકો છો આ ફંક્શનને રજૂ કરવા માટે as soon as, no sooner than, hardly, when, while, after, before, since, for, till, until, whenever. Yes, શરૂઆતના આપણે વાત કરીએ as soon as, no sooner than, hardly, when, આ બધા પેરમાં વપરાય છે. એઝ સુન એઝ એ જો કે સિંગલમાં છે પણ એની સાથે અલ્પવિરામનો ઉપયોગ થાય છે. નો સુનર એ પેરમાં છે, સાથે ધેન આવે છે. હાર્ડલી સાથે વેન આવે છે. હાર્ડલી વેનના જેવા હજુ બે બે છે, બેડલી વેન અને સ્કેર્સલી વેન, જે તમારે યાદ રાખવા જરૂરી છે, ક્યારેક એક્ઝામમાં આવી શકે. અને આ બંને ઘણીવાર એડિટિંગમાં પણ આવે છે. નો સુનર સાથે હંમેશા ધેન આવે, યાદ રાખજો, પણ ક્યુ ધેન? THAN વાળું. એવી રીતે હાર્ડલી સાથે વેન આવે છે. બાકી બધા સિંગલ છે, when, while, after, before, since, for, till, until, whenever. Yes, હવે વાઇલ, આફ્ટર, બિફોર અને વેન એનો આપણે ઉપયોગ એક્ઝેક્ટલી જાણીએ કે કઈ રીતે આ વાક્યરચનાનો તમારે ઉપયોગ કરવાનો છે. યસ, તો તમે સૌથી પહેલા જોઈ શકો છો બિફોર, આફ્ટર, વેન અને વાઇલ ચારેય કીવર્ડ મેં સાથે લખેલા છે અને ચારેયની આગળ પાછળ તમને એક બ્લેન્ક દેખાય છે. યસ, જેમાં કાળ આવશે. યસ, એટલે કે બિફોર પહેલા કયો કાળ આવે અને બિફોર પછી કયો કાળ આવે એ તમારે સમજવાનો છે. અને નોર્મલી આ પ્રકારની જેટલા બી પાછળના કીવર્ડ છે એ તમારે એમસીક્યુ જેવાનો ડાયલોગ પૂરો કરવાનો આવે છે, ફંક્શનનો પાર્ટ એમાં જ આવે છે. આ તમારે કમ્પ્લીટ સેન્ટેન્સમાં આવવાની શક્યતા બહુ ઓછી છે, એટલે બહુ ટેન્શન લેવાનું નથી. પણ ક્યારેક નિબંધ લખવામાં અને કોઈ તમારે વાક્યરચનાની જરૂર પડે, એડિટિંગ માટે જરૂર પડે, એવા ટાઈમને તમને ખબર હોવી જોઈએ કે આગળ અને પાછળ ક્યાં ક્યાં કાળ આવે છે. તો બિફોરની વાત કરીએ તો યાદ રાખજો, બિફોરની પહેલા હંમેશા પૂર્ણ ભૂતકાળ, એટલે કે કર્તા પછી હેડ પ્લસ V3, અને બિફોરની પછી હંમેશા સાદો ભૂતકાળ, એટલે કર્તા પછી V2. Yes, આ યાદ રાખવાનું છે. જો તમને બિફોર યાદ રહી જાય તો આફ્ટર સમજવું ખૂબ જ સરળ છે. શું કામ? બિફોરની જે કન્ડિશન છે એના કરતા ઉલટી કન્ડિશન છે આફ્ટરની, એટલે કે આફ્ટરમાં પછી પૂર્ણ ભૂતકાળ આવશે અને આગળ સાદો ભૂતકાળ આવશે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એટલે કે એક પાકું કરો અને બીજું તમને ઓટોમેટિક ફાવશે. આ પ્રમાણે જ કરવાનું અને અમુક એવી ટ્રીક રાખવાની જેની મદદ તમને યાદ રહી જાય. વેનની વાત કરીએ, વેન અને વાઇલ આ બંને પેરમાં યાદ રાખીશું. વેનની આગળ સાદો ભૂતકાળ અથવા તો ચાલુ ભૂતકાળ કોઈ પણ હોઈ શકે, પાછળ સાદો ભૂતકાળ. ઘણીવાર તમને ચેપ્ટરમાં અલગ અલગ દેખાશે, પણ આપણે ગ્રામરની વાત કરીએ છીએ એ પ્રમાણે જોવા જઈએ તો પાછળ કમ્પલસરી સાદો ભૂતકાળ, આગળ સાદો ભૂતકાળ અને ચાલુ ભૂતકાળ. વાઇલની વાત કરીએ તો આગળ સાદો ભૂતકાળ, પાછળ ચાલુ ભૂતકાળ. યસ, હવે ચારેય તમે તમારી રીતે યાદ રાખી શકો છો. આ ચારેય તમારે કમ્પ્લીટ the sentence જે પાર્ટ આવે છે એમાં તમને ઘણીવાર આવવાની શક્યતા, બાકી વધારે કમ્પ્લીટ the sentence પૂરું કરવાનું આવે એવા ટાઈમે વધારે આવશે as soon as, no sooner than અને હાર્ડલી વેન વાળી વાક્ય રચના. તો હવે આપણે એ વાક્ય રચનાને સમજશું કઈ રીતે કામ કરે છે. યસ, તો વાક્ય રચના જોઈએ, બધી જ વાક્ય રચના સાથે મેં તમને આપેલી છે, એ સમજવાની છે. અને વાક્ય રચના ના સમજાય તોય ટેન્શન નથી લેવાનું, વાક્ય રચના બહુ યાદ નથી રાખવાની. એક એક્ઝામ્પલ પાકું કરી લેવાનું છે, એ એક્ઝામ્પલ પ્રમાણે યાદ કરતું રહેવાનું છે, કામ કરતું રહેવાનું છે. એઝ સુન એઝ, સૌથી પહેલા આ વાક્ય રચનાને યાદ કરીએ આપણે તો એઝ સુન એઝ પછી કર્તા પ્લસ ભૂતકાળનું ક્રિયાપદ પ્લસ કર્મ, એટલે કે નોર્મલી તમને એઝ સુન એઝમાં સાદો ભૂતકાળ દેખાશે, જે યાદ રાખવાનું છે. તો આ એવું જ કહી શકાય, એઝ સુન એઝ પછી સાદો ભૂતકાળ, પછી પ્લસ અને પછી અલ્પ વિરામ કમ્પલસરી છે, ભૂલાય નહીં. અને પછી આવશે બીજી બનેલી ઘટના, બીજી બનેલી ક્રિયા. નો સુનર. હવે અહીંયા તમારે યાદ રાખવાનું, જનરલી do, does, did ઘણા બધા વાક્ય રચના પ્રકાર છે, પણ ધોરણ 12ના લેવલ પ્રમાણે નોર્મલી નો સુનર પછી તમને ડીડ દેખાશે, પછી કર્તા અને ડીડ આવે એવા ટાઈમે ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે, જે બધા લોકોને ખ્યાલ છે સાદા ભૂતકાળના સિસ્ટમ પ્રમાણે. ત્યારબાદ કર્મ, પછી અહીંયા જે તમારે અલ્પવિરામ આવતું અહીંયા તમારે આવશે than. Yes, than, no sooner ધેનની પેર યાદ રાખવાનું છે. ત્યારબાદ બીજી બનેલી ક્રિયા. હા, આ આવડી જાય. પછી આ વાક્ય હાર્ડલી, સ્કેસલી, બેરલી કોઈ પણ ચાલે, ત્રણેય સેમ મતલબ છે, પણ વધારે આ ત્રણમાંથી હાર્ડલીનો વધારે ઉપયોગ થાય છે, હાર્ડલી. ત્યાર પછી કમ્પલસરી હેડ, જેમ અહીંયા કમ્પલસરી did હતું એમ કમ્પલસરી હેડ. જો ડીડ સાથે V1 આવે તો હેડ સાથે કમ્પલસરી ત્રીજું રૂપ જ આવે, કેમ કે પૂર્ણ ભૂતકાળવાળી વાત થતી હોય. ત્યારબાદ કર્તા અને અહીંયા ત્રીજું રૂપ, આ ખાસ તમારે જોવાનું છે. ત્યારબાદ કર્મ, પછી વેન, જેમ અહીંયા નો સુનર ધેનની પેર છે એમ અહીંયા હાર્ડલી સાથે વેનની પેર આવશે. ત્યારબાદ બીજી બનેલી ક્રિયા. ખાસ યાદ રાખજો, આમાં જે મુદ્દા નો સુનર અને હાર્ડલી વાળા છે એ ઘણીવાર તમને એડિટિંગમાં પણ દેખાશે, જે તમારે સમજવું જરૂરી છે. તો ખાસ યાદ રાખજો, નો સુનર પછી તરત જ ડીડ આવશે અને હાર્ડલી, સ્કેરલી, બેરલી પછી તરત જ આવશે હેડ. અહીંયા V1 આવશે, અહીંયા આવશે V3. અહીંયા ધેનની પેર છે, અહીંયા વેનની પેર છે, જે ખાસ તમારે યાદ રાખવાનું છે. કદાચ હવે તમારે સમજવામાં અઘરું પડતું હોય તો કોઈ ટેન્શન નથી, આપણે બે એવા વાક્ય લઈએ, એને અલગ અલગ આ બધી જ રચનાની મદદથી બનાવીએ એટલે તમને ખૂબ જ સરળ લાગશે. જોઈએ પહેલું વાક્ય, The thief saw a policeman. ચોરે પોલીસમેનને જોયો. He ran away. પાછળની બીજી બનેલ ક્રિયા છે, પોલીસને જોયો એટલે ભાગી ગયો. યસ, તો હવે આપણે અલગ અલગ કીવર્ડની મદદથી વાક્ય બનાવીએ. સૌથી પહેલા as soon as. As soon as ખૂબ જ સરળ, પહેલા લખી નાખવાનું as soon as the thief saw policeman, અલ્પવિરામ he ran away. એની વાક્ય રચના પ્રમાણે એઝ સુન એઝ સાથે સાદા ભૂતકાળની રચના, અલ્પવિરામ બીજી બનેલી ક્રિયા. યસ, બની ગયું. જો છે ને ઈઝી, ખૂબ જ સરળ છે. ખાલી આગળ એઝ સુન એઝ મૂકેલું છે, આગળનું વાક્ય બેઠે બેઠો અલ્પવિરામ અને બીજી બનેલી ક્રિયા. યસ, હવે વાક્ય યાદ રાખશો તમને બહુ ઈઝી પડશે, કેમ કે તમારે કમ્પ્લીટ સેન્ટેન્સમાં આખું વાક્ય તમને મોઢે હોય, તમે લખી શકો, તમારે વિચારવું ના પડે. તો એકાદું વાક્ય જ પાકું કરી લેવાનું. તો as soon as the thief saw policeman, he ran away. યાદ રહી ગયું? હવે નો સુનરથી બનાવવાનું થાય તો નો સુનરની બાજુમાં કમ્પલસરી did આવે. યસ, તો ડીડ લખવાનું, પછી કર્તા તો the thief લખશું. હવે આવશે V1, સોનું કરવાનું સી, અ પોલીસમેન, અલ્પવિરામની જગ્યાએ ધેન he રેન અવે. એ પ્રમાણે બને નો સુનરનું, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. છે નો સુનર પછી ડીડ, કર્તા અને સી. ફરક ખાલી ક્યાં છે? અહીંયા સો છે, V2 છે, સાદો ભૂતકાળ હોય એટલે. અહીંયા ડીડ છે એટલે V1 છે, અહીંયા અલ્પવિરામ છે તો અહીંયા ધેન છે. યસ, બીજો કોઈ ફરક નહીં. એટલે તમે કમ્પેર કરશો ને તમને બહુ ઈઝી લાગશે, બહુ સમજવામાં વાર નહીં લાગે. એક કરી લેવાનું, એના પરથી બધા બનાવતા આપણે આવડી જાય. હવે હાર્ડલી, સ્કેસલી અને બેડલી ત્રણેયની વાક્ય રચના સેમ. એક આવડે એટલે બીજા બે ઓટોમેટિક આવડે. કઈ રીતે? શરૂઆતમાં લખશું હાર્ડલી, જેમાં અહીંયા ડીડ હતું ત્યાં આવશે હેડ, the thief, શીનું થશે સીન, કેમ કે V3 આવે. આ પોલીસમેન, ધેનની જગ્યાએ વેન, બીજી બનેલી તો એમને મજા આવશે. ચલો, બની ગયા હાર્ડલી તમારી વાક્ય રચના. યસ, જોઈ શકો છો, હેડ આવેલું છે અને અહીંયા સીન થયેલું છે અને અહીંયા વેનની પેર છે. જેમ હાર્ડલી બની ગયું એમ સ્કેસલી બને અને એ જ પ્રમાણે બને બેડલી, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે એક વાક્યના આધારે તમને પાંચેય રચના તમને સરળતાથી આવડી ગયા હશે એવી હું આશા રાખું છું અને તમે શાંતિથી વિડીયો પોઝ કરીને બધા જ વાક્યોને સમજી શકો છો. બહુ એવું માઇનોર ડિફરન્સ છે જેના આધારે વાક્ય રચનામાં ચેન્જ થાય છે. થોડું વધારે ડીપમાં સમજવા માટે હજુ આપણે એક્ઝામ્પલ લઈએ, જે તમે સરળતાથી આ ટોપિકને સમજી શકો. બીજો example, teacher enter into the class, student stood up. શિક્ષક ક્લાસમાં પ્રવેશ્યા, છોકરાઓ ઊભા થયા. છોકરાઓ ઊભા થયા એ બીજી ક્રિયા છે. એઝ સુન એઝથી બનાવવું હોય તો ખાલી આગળ મૂકી દો, પહેલું વાક્ય મૂકો, અલ્પવિરામ મૂકો, બીજું વાક્ય મૂકો. એ તમારી બની ગઈ એઝ સુન એઝ વાળી વાક્ય રચના, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. છે એ જ પ્રમાણે છે. એઝ સુન એઝ, પહેલું વાક્ય, અલ્પવિરામ, બીજું વાક્ય. યસ, ઇઝી છે. નો સુનરથી બનાવવું હોય તો નો સુનર did, પછી કર્તા the teacher, પછી એન્ટર, ક્રિયાપદનું પહેલું રૂપ, into the class, then student stood up. એ બને નો સુનરની, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. યસ, હાર્ડલીથી બનાવી હોય તો hardly had teacher entered, V3 થાય entered into the class, ધેનની જગ્યાએ આવશે વેન. તો શોર્ટમાં did, V1 અને ધેન આ મગજમાં રાખવાનું અને હાર્ડલીમાં હેડ, V3 અને વેન મગજમાં રાખવાનું. ચલો, હાર્ડલી આવડે એટલે સ્કેસલી અને બેડલી બે આવડે. ખાલી હાર્ડલીની જગ્યાએ કીવર્ડ બદલો બેડલી અને બેડલીની જગ્યાએ મૂકો સ્કેસલી, એટલે તમારા બની ગયા યસ હાર્ડલી, સ્કેસલી અને બેડલીના વાક્યો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે બે વાક્યો બધા જ પાકા કરી નાખજો, એ પ્રમાણે બધા જ કરી નાખજો. એક્ઝામમાં ડાયરેક્ટ તમારે આ જ વાક્ય લખી નાખવાના કમ્પ્લીટ સેન્ટેન્સમાં, બહુ તમારે વધારે વિચારવું નહીં પડે. એટલે આમ જોવા જાવ તો ફંક્શન ખૂબ જ સરળ છે, બહુ વધારે ડીપમાં જવાની જરૂર નથી. આ ફંક્શન બહુ ઓછું પૂછાતું હોય છે, પણ આપને વાક્ય રચના યાદ હોવી જરૂરી છે. તો આશા રાખું છું આ ફંક્શન તમને સમજાઈ ગયો હશે આ વિડીયોની મદદથી. મળીએ નવા ટોપિક સાથે નવા વિડીયો પર. Thank you, આભાર.